Hindu सम्मेलन ભરૂચ में आयोजन हो रहा है, तो आप सभी भक्तजनों से मेरा सादर निवेदन है कि आप सभी भक्तजन समय निकाल करके इक्कीस तारीख इक्कीस फरवरी को आप सभी संतोषी माता चौक जो ग्राउंड है वहां जरूर पधारें।
ભરૂચ શહેરના લિંક રોડ પર આવેલ અયોધ્યાનગર સ્થિત સંતોષી માતા મંદિરના પટાંગણ ખાતે આગામી તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ શનિવારના રોજ સાંજે ચાર કલાકે ગંગેશ્વર વસ્તી દ્વારા હિન્દુ એકતા અને ગૌરવ સંમેલનનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ સંમેલનની શરૂઆતમાં દેશની આઝાદીમાં જેઓએ પોતાની જાન ન્યોછાવર કરી છે તેવા વીર અને વીરાંગનાઓની નાના ભૂલકાઓ દ્વારા વેશભૂષા યોજાશે. આ સાથે જ ભજન, સત્સંગ સહિત સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા સમાજ સેવા કરતા સામાજિક અગ્રણીઓનું સન્માન, પ્રબુદ્ધ નાગરિકોના સન્માન સહિતના કાર્યક્રમો યોજાશે. હિન્દુ એકતા અને ગૌરવ સંમેલનમાં અંકલેશ્વરના હાંસોટ રોડ સ્થિત રામકુંડ આશ્રમના મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત ગંગાદાસ બાપુનું પણ વિશેષ સન્માન કરવામાં આવશે. આ સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે મહંત ગંગાદાસ બાપુના શિષ્ય અને કથાકાર પ્રિયાંશુ મહારાજ હિન્દુ સમાજ માટે તેજાબી વક્તવ્ય પણ આપશે. ત્યારે ગંગેશ્વર વસ્તી દ્વારા તમામ હિન્દુ ભાઈ બહેનોને આ ભગીરથ કાર્યક્રમમાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
ભરૂચ શહેરમાં શક્તિનાથ વિસ્તારમાં શ્રી ગંગેશ્વર વસ્તીમાં શ્રી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યાનગરમાં હિન્દુ એકતા અને ગૌરવનું સંમેલન થઈ રહ્યું છે. તે તારીખ એકવીસ બે બે હજાર બે હજાર છવ્વીસના રોજ શનિવારે સાંજે ચાર કલાકે થવાનું છે. તેમાં મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી મહંત ગંગાદાસ બાપુ તથા વક્તા શ્રી પ્રિયાંશુ મહારાજ આવવાના છે. તેમના તેજાબી ભાષણનું લાવો લેવા ભરૂચની ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે.